બંને બધી રીતે જુદા છે, પણ સમાનતા કઈ રીતે? તો કે જેને જેમાં રસ છે, બરાબર, એમાં એ ભાગ લઈ શકે. કોઈ વસ્તુ સમાજે એમ કીધું હોય કે ભાઈ આ વસ્તુ તો છોકરીઓને જ કરવાની, છોકરાઓને નહીં કરવાની, અને આ વસ્તુ છોકરાઓ જ કરે, છોકરીઓ ન કરે, એવું હોતું નથી. રસોઈ બેયને આવડવી જોઈએ, બરાબર? મમ્મી રસોઈ કરે છે, બરાબર? સમાજમાં સગવડતાના ભાગરૂપે મમ્મી રસોઈ કરે છે, પણ પપ્પાને રસોઈ નહીં કરવાની એવું નહીં. ક્યારેક જરૂર પડે તો એને પણ રસોઈ આવડતી હોય તો એ એના સહભાગી થઈ શકે. ક્યારેક આપણે મદદરૂપ થઈ શકીએ ને આપણા ઘરના સભ્યોને. ક્યારેક મમ્મીને મજા નથી તો એનો દીકરો કચરા પોતું કરી દે, તો એમાં કાંઈ ખોટી વસ્તુ નથી, કરી જ શકાય. કાંઈ છોકરાને કચરા પોતું નહીં કરવાનું એવું ન હોય, બરાબર? બધી વસ્તુ આવડવી જોઈએ. ક્યારેક અચાનક જરૂર પડી, કોક બીમાર પડ્યું તો છોકરી ગાડી લઈને હોસ્પિટલે લઈ જાય મા બાપને, તો એ સારી બાબત છે. એમાં એવું ના હોય કે છોકરો હોય તો જ ઈ લઈ જઈ શકે, બરાબર? એટલે એ જે લિંગ ભેદ છે એ આપણે સમાજમાંથી દૂર કરવાનો છે, કે જે પણ કોઈ વ્યવસ્થા પહેલેથી નક્કી કરી છે કે ભાઈ ક્રિકેટમાં તો કે છોકરા જાય, છોકરીઓ ન જાય, એવું ન હોય. છોકરીઓને ક્રિકેટમાં રસ હોય તો છોકરીઓ પણ જઈ શકે. છોકરાઓને કુકિંગમાં રસ હોય, કેમ માસ્ટર શેફમાં જાય છે ને છોકરાઓ, કેવું સરસ જમવાનું બનાવે છે, બનાવે છે કે નહીં? બરાબર? તો એ લિંગ સમાનતા છે કે દરેકને સરખી ઓપોર્ચ્યુનિટી મળે.